સાંભળવાનું નથી નિલેશભાઈ. એ એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે, કોનો છે, કોનો છે મને કહો.
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે? કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
અરે ભાઈ વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચા.
બોલવાનું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ.
મારો વરા દિવસ સુધી વાપરો છો ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે મને જતો છો.
આ ઓડિયોમાં જેનો અવાજ સંભળાઈ રહ્યો છે, જે ગાળો બોલી રહ્યા છે, એ સુરત આપ પ્રદેશ સંગઠનના મંત્રી છે, રામ ધડુક એમનું નામ છે. હવે પ્રશ્ન એ થાય કે એ કયા વ્યક્તિને આવી રીતના ગાળો આપી રહ્યા છે અને કેમ આપી રહ્યા છે? રામભાઈ સામે વિરોધનો વિરોધમાં ફરિયાદ નોંધાઈ છે અને સુરતમાં એ જે વ્યક્તિએ ફરિયાદ કરી છે એણે એવો દાવો કર્યો છે કે અવારનવાર એ ફોન કરીને ધમકીઓ આપે છે, સાથે જ એમની પાસેથી ઉઘરાણી કરતા સમયે ગાળો બોલે છે અને એ આરોપ લગાવ્યા પછી આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ફરિયાદી જે છે એમનું નામ છે નિલેશ વિપુલભાઈ પાનસુરિયા અને એમણે થોડા સમય પહેલા પૈસા લીધા હતા અને પૈસા ન આપી શક્યા એના પછી એ રામભાઈને ફોન કરે છે, રામભાઈ એમને ગાળો આપે છે અને પછી એની સામે ફરિયાદ નોંધાવા જાય છે. ફરિયાદમાં એવું લખાવે છે કે લેતી લેતી દેતી બાબતે રકઝક થઈ હતી અને એના પછી આવી રીતના એ અપશબ્દનો ઉપયોગ કરે છે જે હું નહીં ચલાવી લઉં, મને ધમકીઓ આપે છે એટલે હું ફરિયાદ નોંધાવી રહ્યો છું. બાદમાં એ ઓડિયો ક્લિપ વાયરલ થઈ, તો પહેલા આપણે એ ઓડિયો ક્લિપ સાંભળીએ.
નિલેશભાઈ આવી બધી વસ્તુ છે એ બરાબર નથી. હજી બે દિવસ છે આપણે પરમ દિવસ થઈ, બરાબર?
હા, ગાડી જવાની છે રાતે, કાલ લગભગ આવશે.
તમે મને છે ને એ તમે પહોંચાડો, બરાબર? હવે મારે આમાં વધારે કઈ વાત નથી કરવી. તમે મને છે ને પહોંચતું કરાવો એટલે હું છે ને છૂટો થાવ. આવી બધી વસ્તુ છે ને મને નથી ગમતી, બરાબર?
કેમ નથી ગમતી એટલે?
તમે કરો એ આવી રીતના વ્યવહાર મેં જિંદગીમાં કોઈને કર્યા નથી, મને એ છે ને એ ન આવે.
એટલે અમારો હોય તો એવો અને તમારો હોય તો ઓલો.
વ્યવહારિક માણસ હોય ને, વ્યવહારિક માણસને ખબર પડે કે આપણે કોઈની વસ્તુ લાવ્યો ને એને એને અટકતું હોય ને, એને અટકતું હોય ને સાંભળવાનું નથી નિલેશભાઈ.
હે, કોઈની ના, કોઈની ના. તમે પેલા સાંભળી લ્યો, અટકની વાત નથી.
એ એ કોનો છે તમે મને એમ કહો, એ કોનો છે, કોનો છે, કોનો છે મને કહો.
સાંભળી લ્યો પેલા, કોઈની વસ્તુ એટલે કોની છે? કોનો છે? કોનો છે? તમને હું કીધું વેસાતો આપું છું.
અરે ભાઈ વેચાતો નથી, મારો લઈ ગયા છો ને તમે વેચાતા.
બોલવાનું
નિલેશભાઈ છે ને, જો તમને એમ ચોખ્ખી ભાષામાં કહી દઉં છું, તમારે છે ને ચોખવટ કરાય.
એમ
મારો વરા દિવસ સુધી વાપરો છો, ટાઈમે મારે અહીં જોઈ છે ને તમે મને જતો છો.
બોલવાનું છે ને થોડીક ધ્યાન રાખો.
હા ભાઈ બોલવામાં નહીં ભાઈ, સાંભળો, વ્યવહાર હોય ને તો વ્યવહાર હોય.
હું ઘરે છો, ઘરે છો, ઘરે છો.
પંદર દી નું વીસ દી નું કઈ વીસ હજાર રૂપિયા લઈ ગયા હતા ને અત્યારે રોન કાઢો છો કે દહ બાકી હતા. અરે દહ ગયા, બાકીના દહ પોગાડો. તમારા ગામમાં જે વ્યવહાર હોય ને રાખજો, મારી અરજત મારી નહીં કરવાની. મને છે ને વ્યવહાર વગરના માણસ નથી ગમતા. મારો છે ને એ તમે એ પહોંચાડો.
દિવાળી પછી આવશે.
હાલો મારો મારો રૂસ તમે પહોંચાડો ને દસ હજાર પહોંચાડો.
નહીં, નથી અત્યારે, અત્યારે નહીં આવે, દિવાળી પછી આવશે, જ્યાં સુધી નહીં આવે.
તો ક્યાં છો તું? તું ક્યાં છો? તું ક્યાં છો?
બોલવાનું તબિયત
અરે તું ક્યાં છો? તું ક્યાં છો? તું મને કે હાલ. તું એમ કે દિવાળી પછી આવશે, ક્યાં છો તું?
તું શું ક્યાં? અલે ભાઈ લા કાઢો ગાડી કાઢો ચાલો. તું એમ કે દિવાળી પછી એટલે અમે છો. તું ક્યાં છો ઈ મન કે.
હવે બોલવામાં ધ્યાન રાખજો.
અરે તું ક્યાં, તું હજી હું આગળ વધી, તું ક્યાં છો ઈ મન કે. તું દિવાળી પછી છે ને, હાલ હું તને કહું, તું દિવાળી પછી હાલ હાલ તું છો ક્યાં ઈ મન કે ને, તું મન કે.
હમ. હું આગળ આવું એ બાજુ આવો ને તો ફોન કરું.
અરે અરે નથી આવું, તું ક્યાં છો ઈ મન કે.
હું
તું મને એમ કે તું ક્યાં છો? તમે હું સમજો છો હે? તું ગામમાં જે કરતો નહીં કરવાનું. મેં તને કીધું કે મને થઈને વ્યવહારમાં એ ગમતું નથી.
બોલવામાં.
તમે હું સમજો છો એમ? તમારી હારે ના હારા વ્યવહારો કરીને કરીએ છીએ અને તમે હોશિયારી કરો છો. આય તું હાલ, તાર ગોડાઉને વાટ જોઉં છું. હાલ આવ આવ.
હા.
આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠનના મંત્રી રામ ધડુકે એ ઓડિયો ક્લિપ વાયરલ થયા પછી અને ફરિયાદ પછી હકીકત આપતા એવું કહ્યું કે મારે એવું જણાવી દેવાનું છે કે ભાઈ સાથે બે વર્ષ પહેલાં અમે સારા મિત્રો હતા, ખૂબ સારા મિત્રો હોવાથી એમની દીકરી બીમાર હતી, એમને જરૂર હતી એટલે મેં પૈસા આપ્યા હતા. દીકરી હોસ્પિટલમાં હતી એટલે વીસ હજાર રૂપિયા ઉછીના એમણે લીધા હતા. આટલા વર્ષ થઈ ગયા અને છતાં પણ એ મને મારા પૈસા નથી આપી રહ્યા અને એટલે મેં એમને ફોન કર્યો હતો. એમણે મારી સામે ફરિયાદ કરી છે. ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ આ ફરિયાદ કરાવડાવી છે. હવે આગળ ફરિયાદમાં શું થાય છે, બંને નેતાઓમાં સુલેહ થઈ જાય છે કે કેમ એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.